નમસ્કાર મિત્રો, આ ખેડૂતો માટેની ચેનલમાં હું હરીભાઈ પટેલ તમારું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજનો આ વિડીયો શિયાળુ પાકોની ખેતી કરતા દરેક ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગી છે અને જાણવા જેવો છે. ખેડૂત મિત્રો, આપણે વર્ષો વર્ષની જેમ આ વર્ષે પણ આ રવિ સીઝન એટલે કે આ શિયાળે શું વાવશું તો ફાવશું, એટલે કે આ સિઝન કયો પાક વાવવામાં ફાયદો થશે અથવા તો આ રવિ સીઝન કયો પાક વાવવામાં આવે તો ખેડૂતોને બજાર ભાવ પણ સારા મળે, પાકમાં રોગ જીવાત પણ ઓછા રહે અને ઉત્પાદન પણ સારું આવે. તો મિત્રો, હવામાનના મોડેલો, માંગ અને પુરવઠાની પરિસ્થિતિ, વિદેશોમાં આયાત નિકાસના પરિબળો અને સરકારી નીતિ નિયમોને ધ્યાનમાં રાખી આ વર્ષે કયો પાક વાવવામાં ફાયદો થશે તે અંગે સચોટ માહિતી આપવાની છે અને આ વર્ષે કયો પાક વાવવામાં સાવધાની રાખવાની છે તો તે અંગે પણ ચર્ચા વિચારણા કરવાની છે. જેથી આજનો આ ખૂબ જ અગત્યનો વિડીયો છેલ્લે સુધી જોજો અને બરાબર રીતે સમજી વિચારી શું વાવેતર કરવું તેનો યોગ્ય નિર્ણય લેજો. તો મિત્રો, માહિતીની શરૂઆત કરું તેના પહેલાં જે જે મિત્રોને આ ખેડૂતો માટેની ચેનલમાં જોડાવાનું બાકી હોય તે ખાસ નીચેનું બ્લેક કલરનું સબસ્ક્રાઈબનું બટન દબાવી આ ખેડૂતો માટેની ચેનલમાં જોડાઈ જજો, જેથી તમને ખેડૂતોને લગતા તમામ સમાચારો મળતા રહે. તો મિત્રો, કોઈ પણ શિયાળુ પાકમાં જો સારામાં સારું ઉત્પાદન લેવું હોય અને છોડ પહેલેથી લઈ છેલ્લે સુધી તંદુરસ્ત રાખવો હોય તો વાવેતરનો યોગ્ય સમયગાળો ખાસ જોવાનો હોય છે. મિત્રો, કોઈ પણ શિયાળુ પાકના વાવેતર માટે તાપમાનનો પારો 15થી 20 ડિગ્રી આસપાસ થઈ જાય તો આ તાપમાનમાં વાવેતર શ્રેષ્ઠ ગણવામાં આવે છે. જેથી તમારે તમારા મોબાઈલમાં તાપમાન પહેલાં જોઈ લેવું. તાપમાનનો પારો 15થી 20 ડિગ્રી આસપાસ હોય ત્યારે વાવેતર કરવું અને કોઈ પણ પાક વાવો, બિયારણ હંમેશા સ્ટાન્ડર્ડ કંપનીનું સારું લેજો, કેમ કે આ વર્ષે હવામાન થોડું પ્રતિકૂળ રહેવાનું છે, જેથી ઉગાવો લેવામાં કોઈ તકલીફ ન પડે. તો હવે મિત્રો, સૌ પ્રથમ શિયાળુ પાકોમાં સૌથી વધારે વાવેતર થતા ચણા અને ઘઉંની વાત કરું તો મિત્રો, ચણા અને ઘઉં બંને પાક શિયાળુ વાવેતર માટે ઉત્તમ છે. તેમ છતાં આ વર્ષે હવામાન થોડું ભેજવાળું રહેવાનું છે, જેથી રોગ જીવાતનો ઉપદ્રવ થોડો વધારે રહેશે. જેથી શરૂઆતી દિવસોમાં ફૂગજન્ય દવાઓ અને છોડને મજબૂતી આપવા માઇક્રોન્યુટ્રન્ટનો છંટકાવ જરૂરથી કરજો, જેથી પાકની તંદુરસ્તી સારી રહે, પાક પીળો ન પડે અને સુકારા સામે આપણે લડી શકીએ. આ ઉપરાંત આ બંને પાકોના ભાવની વાત કરું તો ચણા અને ઘઉંનું વાવેતર પુષ્કળ પ્રમાણમાં થવાનું છે એ પાકું છે અને આ વર્ષે સરકાર પણ ચણા જેવા પાકોની વિદેશોમાંથી પુષ્કળ આયાત કરવાની છે, જેથી બહારના દેશોના ચણા પણ ભારતમાં ઠલવાશે. જેથી સરકાર જો ટેકાના ભાવે ખરીદી કરશે તો જ સારા ભાવ મળશે. બાકી ખુલ્લી બજારોમાં ચણા અને ઘઉં બંને પાકના ભાવ સામાન્યથી નીચા રહેવાની શક્યતા છે. અને હવે મિત્રો, બે એવા પાકો જે ખેડૂતોને ક્યારેક મોટો ફાયદો પણ કરાવી દે અને ક્યારેક મોટી નુકસાનીમાં પણ નાખી દે તેવા બે પાકો લસણ અને ડુંગળીની વાત કરું તો મિત્રો, લસણ અને ડુંગળી બંને પાકો ખૂબ જ જોખમી છે, જેથી ખૂબ જ સમજી વિચારીને આવા પાકોનું વાવેતર કરવું. અને જો મારી દ્રષ્ટિએ તમને કહું તો આ શિયાળે લાલ ડુંગળીનું વાવેતર ખૂબ જ ઓછા પ્રમાણમાં કરવું અથવા તો સાવ ન કરવાની ભલામણ છે. જો તમારે સાહસ કરવું જ હોય તો 15થી 20% જેટલું સફેદ ડુંગળી અથવા લસણનું વાવેતર કરો તો તમને ફાયદો મળી શકે છે. અને હવામાન થોડું પ્રતિકૂળ રહેવાનું છે, જેથી મૂળમાં સડો બેસવો, કાળી ફૂગ, સુકારા જેવા રોગો વધારે રહેવાના છે. જેથી આ બધી બાબતોને ધ્યાનમાં રાખી વાવેતર કરવું. બાકી લસણ અને સફેદ ડુંગળીના ભાવ તમને સારા મળવાની સંભાવના છે. અને મિત્રો, આના સિવાય હજુ એક એવો પાક જે વાવવામાં આ વર્ષે ખેડૂતોએ ખાસ સાવધાની રાખવાની છે, અથવા તો જો વાવેતર કરવું જ હોય તો ઓછા પ્રમાણમાં કરજો, બાકી પસ્તાવાનો વારો આવશે. મિત્રો, આ પાકનું નામ છે જીરું. છેલ્લા 2 વર્ષથી ખેડૂતો જીરુમાં બહુ કમાયા છે, ભાવ પણ ખૂબ જ ઊંચા મળ્યા હતા. પરંતુ મિત્રો, આ વર્ષે જીરુના ભાવ આસમાને જાય તેવી શક્યતા ખૂબ જ ઓછી છે, પરંતુ જીરુમાં સામાન્ય કરતાં તેજી રહેવાની શક્યતા છે. અને આ વર્ષનું હવામાન જીરૂ માટે અનુકૂળ નથી, જેથી સુકારો આવવા જેવા પ્રશ્નો ખૂબ જ વધારે પ્રમાણમાં રહેવાના છે. જેથી જેમ બને તેમ જીરૂ વાવવાને બદલે બીજા શિયાળુ પાકો તરફ વળજો તેવી ભલામણ છે. અને હવે મિત્રો, ધાણા, રાયડો, મેથી, વરિયાળી અને ઈસબગુલ, કલોંજી જેવા ઓછા વવાતા પાકોની વાત કરું તો મિત્રો, આ વર્ષે જે પાકોનું વાવેતર ઓછું થાય છે એ જ પાકો મોટો ફાયદો આપવાના છે. મિત્રો, આ વર્ષે ધાણા, રાયડો અને ખાસ મેથીની માંગ રહેવાની છે, જેથી આ પાકોના ભાવ પણ સારા મળે તેવી સંભાવના છે. અને વરિયાળી છે, ઈસબગુલ છે અને કલોંજી જેવા પાકો પણ ખેડૂતોને સારા ભાવ આપી શકે છે, જેથી આવા પાકો પણ થોડા ઝાઝા પ્રમાણમાં ખેડૂતો વાવે તેવી ભલામણ છે. પરંતુ આ શિયાળે ખાસ ધ્યાન એ રાખજો કે આ વર્ષે ભેજવાળું હવામાન રહેવાનું છે અને વહેલી સવારે પુષ્કળ પ્રમાણમાં ઝાકળ આવશે, જેથી ફૂગજન્ય રોગોનું પ્રમાણ આ વર્ષે વધારે રહેશે. જેથી ફૂગજન્ય દવાઓ અને છોડને પોષણ પૂરું પાડવા માઇક્રોન્યુટ્રન્ટનો છંટકાવ દર 15થી 20 દિવસે ફરજિયાત કરજો, જેથી રોગો સામે આપણે લડી શકીએ અને સારામાં સારું ઉત્પાદન લઈ શકીએ.
હાલ મિત્રો, આજના કૃષિ કાર્યક્રમમાં બસ આટલું જ. જો તમને માહિતી સારી લાગી હોય તો કોમેન્ટમાં જય જવાન જય કિસાન જરૂરથી લખજો અને તમે શું વાવેતર કરવાના છો એ પણ લખજો. હાલ મિત્રો, અમને રજા આપશો. ફરી મળીશું નવા ટોપિક અને નવા સમાચાર સાથે. જય જવાન જય કિસાન.
થઈ જાવ તો.
હું છું કાકા?
આમ જોતા નથી, આમાં થવાની ક્યાં કરો છો? આ સામું દેખાય.
તમાર ભત્રીજો સુરત થી આવ્યો, આવકારો તો આપો.
એટલે આવો ને, પણ બીજું તમે બળતરા કરવી કે આવકારો દેવો?
હવે તમે ઉપાધિ કરો માં.
હા
અમારે સુરતમાં છે ને khedut sahay Agrotech ઓલા હરીભાઈ પટેલ વિડીયો વાળા, 100% એને રિઝલ્ટ વાળી દવા ને ખાતર બનાવ્યું છે ને ઈ જ તમારી હાટુ હું લાવ્યો છું.
હા, એનું ક્યાંક સાંભળ્યું જ છે.
આ છે સુપર ગ્રીન દવા ખેડૂત સહાયની, પુષ્કળ ફાલ ફૂલ લાગી જાય બધા જ પાકમાં.
હા
એ આપણે છોડ પીળો નથી પડતો, પુષ્કળ ઉત્પાદન આવે છે અને મેન ફાયદો ઈ કે સુકારો નહીં આવવા દે, ઘટતા પોષક તત્વો હશે ને એ બધાય વધી જાય.
હા, બરોબર. એમ.
આ તમે એકવાર સાટશો ને આપણી વાડીમાં એટલે બાજુની વાડી વાળા જયસુખ બાપા દોડીને આવશે કે આ સાઈટો છે હું તમે.
હા હા, તો ખેડૂતને એ જોવે ને, બીજું શું જોવે?
હા છે જમીનનું ખાતર ગ્રોમેક્સ, આપણે પાણી ભેગું કે પછી તમે ખાતર ભેગું નાખી શકો છો, બરોબર.
એમ, બરોબર. હા,
બધા જ પાકમાં ઝડપી વિકાસ કરે છે, તંતુ મૂળમાં પણ વધારો કરે છે અને આ જે પાક હોય ને આપણા દાણા ભરાવદાર થાય.
બરાબર. હા હા,
આ પોષણ જે વસ્તુમાં ઘટતું હશે ને ત્યાં આ કામ કરશે આપણા પાકમાં.
બરોબર. તો આ બધું લાવ્યો તો છો, પણ આનો ભાવ શું છે? પાછો અમારા આંકડા મળવા જોવે ને આમાં.
તમે બેહો, ખેડૂતને પોહાય એવા ભાવમાં છે. અને મેન વાત શું છે કે રિઝલ્ટ ન મળે ને તમને તો તમારે આ મને ખાલી ફોન કરી દેવાનો, એને ફોન કરી એટલે પૈસા તમારા પાછા મળી જાય.
બરોબર. હા
બોલો, એવી ગેરંટી છે, નેચરલ વસ્તુ છે.
તો વાંધો નહીં, નકર આવું તો ઘણું આવે પણ મરાઈ જાય છે.
તમે આ બે વસ્તુ વાપરો અને પછી મને રિંગ મારજો, તમારે રિઝલ્ટ ન મળે પૈસા પાછા.
હા હા, ઓકે.
બસ.
આ ખાતરને દવા મેં વાપરી છે ઘઉં અને ધાણામાં, ફૂલ રિઝલ્ટ મળેલું છે. પણ મગાવ્યું હોય તો મગાવી શકો છો, ટ્રાય પણ કરી શકો. નો ફાયદો થાય તો પૈસા પાસાની ગેરંટી આપે છે.